ચલો માછલી બનાવી દે સરસ મજાની. સરસ. અદબ. ચલો આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ છ અજબનગર. કયો પાઠ છે સાનવી? અજબનગર. એમાં પ્રવૃત્તિ નંબર છે નવ. સાંભળો, જ્યારે હ સંભળાય ત્યારે તાળી પાડો. એવી રીતે આપણે અલગ અલગ મૂળાક્ષરો લેવાના છે. જ, હ, ગ, અ, ઉ એવા અક્ષરો આપણે લઈશું અને બધામાં આપણે અલગ અલગ ક્રિયાઓ કરીશું. બરાબર? ચલો તમારે હવે ગ જ્યારે હ સંભળાય ત્યારે તાળી પાડવાની છે. પછી આપણે બીજી લઈશું. રેડી? રેડી છો બેટા? ચલો શરૂ કરું બેટા? પાક્કું ને? ચલો, ક્યારે તાળી પાડવાની તમારે? હ સંભળાય ત્યારે. હ આગળ પણ આવે, પાછળ પણ આવે કે વચ્ચે પણ આવે, જ્યાં પણ આવે ત્યાં હ આવે એટલે તાળી પાડવાની છે. ચલો હરણ. સરસ. ત્રણ જ પાડવાની. કેટલી પાડવાની? ફરી પાડો જોઈએ. હા, પછી અદબ પાડી દેવાની. ચલો બળદ. અરે વાહ. ઉષા. હરી. સરસ. ઝડપ. ઝબક. ઉંદર. પહેરણ. સરસ. વાદળ. હવન. લુહાર. આવે ને હ? ગુવડ. વાઘ. સરસ. ઈયળ. ઉફર. હળદર.
બેન હું આયો.
હ આવ્યો, સાચી વાત છે. હળદર. હ આવ્યો કે ના આવ્યો? હ અડ દ ર. તો હ સંભળાયો ને તમને? બીજાને તો સંભળાયું એટલે ના પાડી. ચલો હરખ. બળ. જળ. સરસ. જો એ બરાબર સાંભળે છે એટલે એને ખોટું નહીં પડતું. હલક. સંભળાયો ભવ્યા? હ, સરસ. વાહ ભાઈ વાહ. વહાણ. ચલો પછી હાજરી. રાહુલ. સરસ. ચલો હવે એવી રીતે આપણે જ મૂળાક્ષર લઈશું. જબલાનો જ, પછી જમરૂકનો જ આવે ત્યારે કઈ આપણે ખખડાવવાનું નથી. હવે કંપાસ લઈ લો. કંપાસ લીધો તમે બધાએ હાથમાં? હવે તાળી પાડવાની નથી. હવે કંપાસ ખખડાવવાનો છે. કેવી રીતે ખખડાવવાનો?
હા, એમ આમ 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 ખખડાવવાના, આમ ઘૂઘરો ખખડાવતા હોય ને એમ. હા, એમ. ચલો, રેડી? રેડી છો? જેની પાસે કંપાસ નથી એ ખાલી આમ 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 હાથ ખખડાવશે. હાથ આમ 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 કરવાનો. રેડી? કયો મૂળાક્ષર આવે જય તારે એ ખખડાવવાનું કંપાસ? જબલાનો. ચલો, રેડી? ઝંડો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી હરણ ખખડાવવાનો. બળદ, ઉષા, જબલું. સરસ, વેરી ગુડ. ચલો, પછી ઈયળ. જો સંભળાયો? ઉંમર સંભળાયો? લુહાર નહીં. ઝટપટ. સરસ. ચલો, ઘુવડ. જ સંભળાયો? નહીં. જી જટ ઝટપટ. બધા જોઈ રહ્યા મારા સામું. કાન ખુલ્લા રાખશો ને તો જ મજા આવશે રમવા. ચલો, પછી હવે આપણે બીજું લઈ લે. કંપાસ મૂકી દો નીચે. ચલો, હવે ચપટી વગાડવાની. શું વગાડવાની? ચપટી. ત્રણ ચપટી વગાડવાની. કેટલી વગાડવાની? ચલો, હવે આપણે કયો મૂળાક્ષર લઈશું? અળ. નળનો અળ. રેડી? ચલો, નળ. ચપટી વગાડવાની. ચપટી તો સંભળાતી નહીં. ચલો, એક્શન તો કરો. આમ બે હાથે બનાવો, ત્રણ. સંભળાતી જ નહીં મને તો. જો, સરસ. ચલો, બળદ. વાહ ભાઈ વાહ. જબક. હેતુ, વગાડવાની ચપટી? હેતુ, વગાડવાની નહીં. સરસ. ચલો, ઘુવડ. સાંભળવાનું. તમને સંભળાયો અડ? ઘુવડ એ તો ડમ ડમ શેનો ડ આવશે ઘુવડમાં? જય, ડમરુનો ડ આવે. સરસ. ચલો, મેં શું કીધું તમને? નળનો અડ અને પેલું તો ડમરાનો ડ, એટલે બરાબર ધ્યાન રાખજો. હવન. અડ સંભળાયો? નહીં. ચલો, પછી બળદ. સરસ. ચલો, પછી ઝાકળ. જોરથી મને સંભળાય વગાડો. અરે વાહ, સરસ. પછી બળ.
અડો આવ્યો? હમ, સરસ. ચલો વાઘ, મૂળા. સરસ સરસ. ચલો પછી આગળ, કાગળ. હેતશ્રી, તને નહીં કરવાનું? એક હાથે નહીં, બે હાથે કરો. ચલો કાગળ. ચલો પછી હળદર. જય, હળદર આવે હો? અડો આવ્યો? આવ્યો ને? હા, સરસ. ચલો હવે આપણે લઈશું ઉ લઈશું. કયો લઈશું? ઉ. ઉ સંભળાય ત્યારે તમારે હવે ટેબલ થપથપાવવાનું. શું કરવાનું? હા, એમ. ચલો રેડી. ચલો હવે કયો મૂળાક્ષર લઈશું આપણે? ઉ. રેડી? બરાબર, કાના બાજુ. ચલો હરણ. ઉ આવ્યો? નહીં. ઉંમર. સરસ. ચલો પછી વાદળ.
ના.
<laughs> આવ્યો ઉ? સરસ. ચલો ઉકાળો. સરસ. ચલો ઉપહાર. ઊન. ચલો પછી ઘડિયાળ. ઉ આવ્યો? ના, એટલે સાંભળવાનું, કાન મારી બાજુ. ઉંમર. ઉંદર. ઉંદરમાં ઉ આવે કે ના આવે?
આવે.
હા. ચલો પછી ઝબક.
ના.
આવે એવું?
ના.
હેતુ આવે બેટા? સરસ. ચલો પછી ઉષા. ઉષામાં ઉ આવે કે ના આવે?
આવે.
હા, તો પેલા ભાઈ કેમ બેસી રહ્યા? ટેબલ નજીક આવી જાઓ બેટા. ચલો મારો દીકરો બોર્ડ આવ્યો, નજીક આવી જાઓ. હા, એમ થપથપાવાનું હા બેટા. ચલો પછી ઉખાણું. સરસ. ચલો પહેરણ. આવ્યો? નહીં. ઉષા. ઉંદરડી. ઘઉં. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરી દો જોરદાર, સરસ મજાની.